નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર ધોરણ દસ અને ધોરણ બારની જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા માટે જવાના છે એના માટે એક નાનકડી મોટિવેશન સ્ટોરી હું તમને કહેવાનો છું કે ભાઈ જેથી કરીને પરીક્ષા આપતી વખતે તમને થોડીક પ્રેરણા, થોડોક ઉત્સાહ થાય. એક સરસ મજાની સ્ટોરી છે કે ભાઈ જ્યારે યમરાજ છે એ કોરોનાના સમયગાળા દરમિયાન લોકોના જીવ લેવા માટે જઈ રહ્યા હતા અને ત્યાંથી રસ્તામાં એક સાધુ મહારાજ પસાર થાય છે. સાધુ મહારાજ જેવા એ રસ્તા ઉપરથી પસાર થાય છે એટલે યમરાજ અને એના દૂતને જોઈ જાય છે. એટલે સાધુથી રહેવાતું નથી એટલે એ પૂછે છે કે તમે ક્યાં જાઓ છો એમ. એટલે યમરાજ અને એના દૂત જવાબ આપે છે કે ભાઈ ટાર્ગેટ છે પચાસ હજાર લોકોના જીવ લેવાના છે. કેટલા જીવ લેવાના છે? પચાસ હજાર લોકોના જીવ લેવાના છે. આ સાંભળીને સાધુ છે ને આમ ગભરાઈ જાય છે કે ઓહો, પચાસ હજાર લોકોના જીવ લેવાના છે. યમરાજ અને એના દૂત તો આગળ જતા રહે છે. સાધુ સતત ચિંતામાં છે કે ભાઈ આજે પચાસ હજાર લોકોના જીવ લેવાના છે. થોડા દિવસ થયા ને, એક કે બે દિવસ, એટલે છાપામાં આવ્યું કે ભાઈ કોરોનાના કારણે બે લાખ કરતા પણ વધારે લોકોના મૃત્યુ થયા. એટલે યમરાજ જતા હતા ને પાછા સામા મળ્યા સાધુ મહારાજને. એટલે સાધુ પૂછે છે કે તમે તો પચાસ હજારનું કહેતા ને મેં તો કાલ સાંભળ્યું કે બે લાખ કરતા પણ વધારે લોકો મૃત્યુ પામ્યા. એટલે યમરાજે સરસ મજાનો જવાબ આપ્યો કે મેં તો પચાસ હજારના જ જીવ લીધા છે, બાકીના દોઢ લાખ તો એ બીકના કારણે મરી ગયા છે. શેના કારણે? બીકના કારણે. એ દોઢસો ને મેં માર્યા નથી. આવીને આવી વસ્તુ સેમ પરીક્ષામાં થાય છે. દસ ટકા લોકો એવા હોય છે કે ભાઈ જેને ખાલી પરીક્ષાનો ડર લાગતો હોય, બાકીના નેવું ટકા તો આવડતું હોય, હોશિયાર હોય, પરીક્ષામાં લખી શકતા હોય, આવડતું હોય અને કડકડાટ તમે પ્રશ્ન પૂછો તો જવાબ આપી શકતા હોય, આવા વિદ્યાર્થી છે જે પરીક્ષાના ડરના કારણે પરીક્ષામાં લખી નથી શકતા. એટલે મોરલ ઓફ the story, ડરવાની કોઈ જરૂર છે નહીં. મેં હમણાં તમને કીધું ને કે ભાઈ યમરાજ તો કહેતા કે પચાસ હજારનો જીવ લેવાનો છે, બીજા દોઢ લાખ તો એમને મરી ગયા બીકના કારણે. તો આની આ જ વસ્તુ પરીક્ષામાં થાય છે. પરીક્ષામાં કોઈ પણ પ્રકારનો ડર વિદ્યાર્થીએ રાખવાનો જરૂર નથી. હું તમને એક એક્ઝામ્પલ આપું કે તમે માનો કે બારમા ધોરણની અંદર અત્યારે હોવ અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષા આપવાના હો તો તમે અત્યાર સુધીમાં કેટલા ધોરણની પરીક્ષા આપી હોય? ચલો માનો કે પહેલા, બીજા, ત્રીજા, ચોથા, પાંચમા સુધી તમે પરીક્ષા જ નથી આપીને એમનામ પાસ થઈ ગયા હતા, એવું હોય નહીં, પણ માનો કે થઈ ગયા હતા, તો છઠ્ઠા ધોરણની, સાતમા ધોરણની, આઠમાની, નવમાની, દસમાની, અગિયારમાની, બારમાની, હવે આ બધા ધોરણની અંદર ઓછામાં ઓછી બબે પરીક્ષાઓ તમે આપો છો. કેટલી પરીક્ષાઓ? બબે પરીક્ષાઓ, અને ઓછામાં ઓછા સાત સાત વિષય હોય. આમ તમે ગણો ને અત્યાર સુધી તો દોઢસો થી બસો પેપર તમે આપીને આવ્યા છો યાર. દોઢસો થી બસો પેપર તમે અત્યાર સુધી આપ્યા હોય ને એક બોર્ડના હાથ પેપરથી તમને બીક લાગે યાર.
અત્યાર સુધીમાં જેટલું તમે ભણ્યા છો એની એ જ વસ્તુ લખવાની છે, કંઈ નવું નથી. અને તમને એવું લાગતું હોય કે ભાઈ બોર્ડના પેપર એટલે કોઈ બીજા દેશમાંથી કે બીજા ગ્રહમાંથી આવીને શિક્ષકો ચેક કરતા હશે, નહીં, એવું બિલકુલ નથી. તમને જે શિક્ષકો ભણાવે છે ને એના એ જ શિક્ષકોના ઓર્ડર પેપર ચેકિંગમાં થાય છે. કયો એવો શિક્ષક હોય કે ભાઈ જે પોતાના વિદ્યાર્થીનું હિત ન ઈચ્છતો હોય? ખ્યાલ આવે છે? એના એ જ શિક્ષકો. હવે એવું જરૂરી નથી કે ભાઈ તમારા શિક્ષક તમારું પેપર ચેક કરે, રાઈટ? જે શિક્ષકો તમને અત્યારે ભણાવે છે ને એના એ જ શિક્ષકોના ઓર્ડર પેપર ચેકિંગમાં થાય છે. અને કોઈ શિક્ષક એવો ન હોય કે જે જાણી જોઈને વિદ્યાર્થીને નાપાસ થઈ કરે. પણ એ નાપાસ શું કામ કરે? તમે કંઈ લખ્યું ન હોય તો એટલીસ્ટ પેપરમાં પાસિંગ માર્ક સુધીનું લખો. અને અત્યારે જે ટાઈમ છે ને રિવિઝનનો છે, કોઈ પણ વસ્તુ નવું કરવાની જરૂર છે નહીં. લાઈવ સ્ટ્રીમિંગ કે જે કંઈ આવતું હોય તમે ફટાફટ જે રિવિઝન થતું હોય, ફટાફટ જે ઇમ્પોર્ટન્ટ હોય આટલી વસ્તુ કરો. અત્યારે નવો કોઈ પ્રશ્ન તૈયાર કરવાની આવશ્યકતા છે નહીં. અને ખાસ યાદ રાખજો કે એંસી ટકા પેપર હાવ એટલે હાવ એવરેજ હોય, પચાસ ટકા પેપર હેલું હોય, બાકીના ત્રીસ માર્કનું એવરેજ હોય ને બાકીના વીસ માર્કનું પેપર છે ને થોડુંક અઘરું હોય. પચાસ ટકા વિદ્યાર્થીઓ પાસ પાસિંગ માર્ક સુધી લઈ જાય ને, મતલબ કે પચાસ ટકા પેપર એવું હોય કે જે પાસિંગ માર્ક સુધી તમને આરામથી પહોંચાડી દે. બાકીના ત્રીસ માર્કનું પેપર એવું હોય કે જે તમને એવરેજ માર્ક સુધી પહોંચાડી દે. અને બાકીના વીસ ટકા પેપર એવું હોય કે જે તમે હોશિયાર હો અને તૈયારી સારી હોય ને તો જ તમને આવડે. એટલે આ બોર્ડનો સિમ્પલ નિયમ છે, પચાસ ટકા હાવ હેલું, વીસ ત્રીસ ટકા હાવ મીડિયમ અને વીસ ટકા જે પ્રશ્નો હોય ને થોડાક અઘરા હોય. એટલે આપણે અઘરા સુધી જવું જ નથી. એટલીસ્ટ પાસિંગ માર્ક સુધી અને જે મિડલ એવરેજના ક્વેશ્ચન છે આટલું તમે કરી નાખો ને તો તમે આરામથી પચાસ સાઠ સિત્તેર માર્ક સુધી પહોંચી શકો. રાઈટ, એક નાનકડી ઇન્ફોર્મેશન, નાનકડી અપડેટ છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.